ભાઈને મળીને કેટલી ખુશી થાય છે.
જો મોનિકા,
મારા હર્ષિલભાઈ અત્યારમાં કસરત કરવાનું ચાલુ કરી દીધું છે. આ જો વધારે કંટાળી ગઈ લાગે છે. એ એ Hey guys, very good afternoon. સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો બપોરના પોણા ચાર વાગી ગયા છે અને આપણા વ્લોગની શરૂઆત આજે થઈ છે મોડી. તો અત્યારે જવાનું છે અમારે મોલમાં અને સંદીપ આજે લેટ આવ્યા હતા ને એટલે જમવામાં મોડું થઈ ગયું અને પછી અત્યારે હવે જઈએ છીએ અમે મોલમાં, થોડીક વસ્તુ લેવાની છે એ લઈ આવીએ અને એની પછી અમે કોઈ ગેસ્ટ આવવાનું છે અમારા ઘરે, તો કોણ આવવાનું છે એ જાણવા માટે તમે બ્લોગ આગળ જુઓ તો તમને ખ્યાલ આવશે કે કોણ અમારા ઘરે મહેમાન આવ્યું છે. જો અમે ગેટે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અને મહેમાન અમારી પહેલા આવીને ઊભા રહી ગયા છે. ભાઈને મળીને કેટલી ખુશી થાય છે આ બંને.
જો મોનિકા કેટલી ખુશ છે જો.
બધા ફૂલ ખુશ.
કેવો લાગ્યો થાક?
મને તો નથી લાગ્યું, આ બધા થાકી ગયા.
એવરેજ આપણને એટલો બધો નથી લાગ્યો.
તો બેઠા બેઠા હું થાકી ગયા.
ક્યાં લાગ્યો? હું ક્યાં કઈ કઉ છું.
હાલો, એ લોકોને પાસ બનાવી લઈ.
હા, હાલો.
હમ અંદર મહેમાનને છે ને પાસ બનાવવા અંદર લઈને આવી ગયા છીએ. લાઈનમાં બેસાડી દીધા છે બધાને. આ જો વધારે કંટાળી ગઈ લાગે છે, મને તો ઓળખતી જ નથી લેતો. જો બધાના પાસ નીકળી ગયા છે ને હવે આપણે ગેટની અંદર એન્ટ્રી લઈએ મહેમાનને લઈને. તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી ચલાવે છે હર્ષિલ. અને જો આપણે પાસ બતાવી દઈએ અને અંદર એન્ટ્રી લઈ લઈએ અને ગાડી ત્રીસ ઉપર જ ચલાવવાની છે, એવો અહીંયા રૂલ્સ છે, એટલે આપણે ધીમી જ રાખવી.
નહીં,
તો જો મહેમાન આવી ગયા છે અને સામાન જોવો એકવાર, સામાનનો ઢગલો થઈ ગયો છે અને બે થેલી તો અંદર વહી ગઈ છે. અને આ લોકો જો
ચા
ચા પીવે છે.
ચા બધો થાક ઉતારી દે.
હમ મજા આવે ટ્રાવેલિંગમાં પી લઈને તો. તમે ભાઈ નથી દેખાતા. ફલક જો એનું ખાય છે. તો જો ભાઈ લોકોની ને સંદીપને ઈ જમવા બેસી ગયા છે. તો જો જમવામાં છે આજે સબ્જી, રોટી અને ટામેટા, કાંદા, છાશ અને મીઠાઈ છે. આ મીઠાઈ આંટીએ મોકલી છે અને આ રાફેલો બોલ છે એ મમ્મી લોકોએ મોકલા છે. એટલે આજે મીઠાઈ સાથે જમવાનો આનંદ લે છે. એનું નામ હર્ષિલ છે અને આ ભાઈનું નામ મયંક છે અને આને તો તમે ઓળખો જ છો, સંદીપ.
મારું કેવું પડશે? કહી દો ને પાછી.
ના ઓળખે.
ઓળખાણ આપી દો.
આ મારા હસબન્ડ છે સંદીપ. અને આ બેન જો કઈ કામ નથી કરવા દેતા, બસ કે એની મમ્મી જ જોઈએ છે. જો અત્યારે કેવી સ્માઈલ આપે. અને મારા નાના ભાભી છે ને એ રોટલી કરે છે અને હું આ શૂટિંગ કરું છું. જમીને બધા ફ્રી થઈ ગયા હતા અને ફ્રી થઈને આવ્યા છીએ ગાર્ડનમાં થોડીક વાર માટે ફ્રેશ થવા. તો જો હર્ષિલને બધા આવી ગયા છે અને આ કપલ જો અહીંયા ઊભું છે, કપલ કાંઈક વાત કરે છે.
કે કાંઈ વાત નથી કરતા.
હે ફલક, ખાઈ લીધું?
પલક આજે રહેવામાં થોડુંક તકલીફ આપે છે ને એટલે.
આજનો દિવસ થાહે, નવું નવું લાગે ને એટલે પછી ફાવી જશે. કેમ નેન્સી?
બહુ સરસ તમારું ગાર્ડન છે, ઓવલ પાર્ક.
તો રોકાઈ જાવ. એ ગલી મલી. હા હા, એ ગલી મલી. હમ તો જો ફલકને શીશોમાં બેસાડી દીધી છે, પણ એને મજા આવે છે.
એ ગોળી ગોળી કે ગોળી.
જો જો અમારા હર્ષિલભાઈ અત્યારમાં કસરત કરવાનું ચાલુ કરી દીધું છે સાંજમાં. આમ જો ફૂલ એનર્જી આવી ગઈ છે અત્યારે કસરત કરવાની,
સોડા પીધા પછી.
સોડા પીધા પછી. ને જો ફલકને મા દીકરી અત્યારે કસરત ચાલુ કરી છે, બોલો. અને આ બાજુ આ બાજુ છે હર્ષિલ, એણે પણ ચાલુ કરી અત્યારે.
અને
બો ટકા.
આ ખાલી અમારે બોટ જ હકાવે છે, બીજું કઈ નતા કરતા. આ જો બેન શું જોવે છે ખબર? જો એમાં રસ લાગ્યો જ બેનને. તો જો બીજા દિવસની સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ. અને સવારનો નાસ્તો કરવા અમે બધા બેસી ગયા છીએ. તો જો આ બધા બેસી ગયા છે, આ ઝીણી બેને બેસી ગયા, જો ઈ ભાખરી ખાય છે. અને આ ભાઈની તબિયત આજે ખરાબ થઈ ગઈ છે થોડીક, એટલે મૂડમાં નથી. અને આ ભાઈએ જો લીધું ઈ ભાખરી તો ખાતા નથી. અને ભાભીએ લીધું છે, જો આ ભાભીએ લઈ લીધું છે અને મેં લીધું છે ભાખરી, ઘી, દહીં અને ચા. મને એમ હતું કે હું જ દહીં ને ચા ખાતી હશું, પણ અમારા નવા ભાભી દહીં ચા ખાય છે, એટલે ઈ જોઈને અમને સારું લાગ્યું કે કોક મારી જેવું તો છે એમ. સંદીપ નથી, ઈ સવારમાં વહેલા જતા રહ્યા છે અને એને છે બાર કલાકની શિફ્ટ આજે, સાંજે સાડા છ પછી આવશે. જો સ્નેહલ છે ને ફલકને લેવા જાય છે હમણાં, જોજો ઈ યે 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 ધક્કો મારી દીધો. હાલ મારી પાસે હાલ, હાલ હાલ.
તો ઘરેથી કોઈ પણ આવતું હોય અને આપણા મમ્મી લોકોને એમ થાય જ કે મારો દીકરો દીકરી દૂર રહી છે, તો એ લોકોને ભાવતું કંઈક મોકલીએ અને એ મોકલા વગરના રહે નહીં, એ વાત સો ટકાની છે. તો જો આ બધો નાસ્તો મારા આંટીએ મોકલો છે અને આ બધું જો મારા મમ્મીએ ને એણે મોકલ્યું છે. તો બંનેને thank you, મમ્મીને અને આંટીને બધું મોકલવા માટે. આજનો સુવિચાર છે કે આજનો સંઘર્ષ એ આવતીકાલની સિદ્ધિનું પરિણામ છે. એટલે કે તમે સખત મહેનત કરતા હોય ને તમને રિઝલ્ટ ન મળતું હોય તો તમારે સતત મહેનત કરતી રહેવી જોઈએ, કેમ કે ગમે ત્યારે એનું તમને સારું પરિણામ મળે છે મળે છે અને કોઈ પણ સંજોગોમાં મળે જ છે. મહેનત કરેલી ક્યારેય ખાલી જાતી નથી. જો અમે બધા વેજીટેબલ્સ કટ કરીએ છીએ, તો આ વેજીટેબલ્સ શાના માટે કટ કરીએ છીએ એ જોવું હોય તો મારો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો બસ જો આજના વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ લઈએ છીએ. તો મળીએ ત્યાર પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.